મોદીએ કરી મોટી જાહેરાત. અયોધ્યાને મોડેલ સોલર સિટી બનાવવાની જાહેરાત કરી છે. અયોધ્યાના ઘર અને દુકાન સૌર ઉર્જાથી ચાલે તેવી યોજના છે. રામ મંદિર ટૂંક સમયમાં સંપૂર્ણ સૂર્ય ઉર્જાથી સંચાલિત થશે. ઉત્તર પ્રદેશના ઉર્જા મંત્રી અને ગુજરાતના પૂર્વ સિનિયર આઈએએસ અધિકારી એ કે શર્માએ ઝી ચોવીસ કલાક સાથે ખાસ વાત કરી. અયોધ્યાને સોલાર સિટી બનાવવાના રોડ મેપ પર એ કે શર્મા બોલ્યા.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ અયોધ્યાને સૂર્યનગરી, સૂર્ય સિટી બનાવવાની જાહેરાત કરી દીધી છે. તમામ કામગીરી પૂર્ણ થઈ છે. સ્વાભાવિક છે કે આ કામગીરી છે એક એક સમયના ગુજરાતના સિનિયર આઈએએસ અધિકારી એ કે શર્મા સાહેબ સંભાળે છે. શર્મા સાહેબ, પ્રધાનમંત્રીએ જે અયોધ્યાને બનાવવાની વાત કરી એમાં શું છે વિગતો?
માનનીય પ્રધાનમંત્રીજીનો ભગવાન રામ પ્રત્યેનો પ્રેમ અને અયોધ્યાને વિકસિત કરવાની એમની જે પ્રતિબદ્ધતા હતી એ સાફ સાફ દેખાઈ આવી છે. આખા દેશે અને દુનિયાએ જોયું છે. ભગવાન રામનું દિવ્ય અને ભવ્ય મંદિર બનીને તૈયાર થઈ ગયું છે, પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગઈ છે અને દરરોજ લાખો દર્શનાર્થીઓ અને શ્રદ્ધાળુઓ એને જોઈ રહ્યા છે. સાથે સાથ માનનીય પ્રધાનમંત્રીજીની એ પણ ઈચ્છા હતી કે અયોધ્યાને એક ધામ તરીકે કઈ રીતે વિશ્વ વિશ્વવિખ્યાત ધામ તરીકે કઈ રીતે વિકસાવવું, એ દૃષ્ટિથી એ દિશામાં પણ ઘણું કામ થયું છે. અને આખી અયોધ્યા નગરી જે ભગવાન રામની રાજધાની તરીકેની ભવ્યતા જે હોવી જોઈએ એ ભવ્યતાને પ્રાપ્ત થઈ છે અને ત્યાં નવા એરપોર્ટથી માંડીને એના નગર રચનાના બહુ સુંદરીકરણ, સારા પહોળા રોડો અને તમામ પ્રકારની વ્યવસ્થાઓ, એ જ દિશામાં માનનીય પ્રધાનમંત્રીજીની એ પણ ઈચ્છા હતી કે ભગવાન રામ સૂર્યવંશી હતા, સૂર્યવંશના એ વાહક હતા, તો એ એ દિશામાં એ દૃષ્ટિથી ભગવાન સૂર્યની ઉર્જાથી કઈ રીતે અયોધ્યા ધામને અને ભગવાન રામને નો અભિષેક કરવો. આપે જોયું હશે કે સૂર્યની કિરણનો અભિષેક થોડા દિવસ પહેલાં લેઝર પદ્ધતિથી થયો હતો. એ જ રીતે આખી સૂર્ય ઉર્જાથી આખા અયોધ્યાને કઈ રીતે સંચાલિત કરવું એ માનનીય પ્રધાનમંત્રીજીની ઈચ્છા હતી. એ ઈચ્છાની
શર્મા સાહેબ, અહીંયા અહીંયા પણ તમે પ્રદર્શન કક્ષમાં જ્યારે પ્રધાનમંત્રી તમારી પાસે આવ્યા ત્યારે તમે એમને સમજાવ્યું કેવી રીતે કામગીરી થશે આ?
માનનીય પ્રધાનમંત્રીજીની ઈચ્છા મુજબ ઘણું કામ થઈ ગયું છે એ દિશામાં. પહેલી વાત તો એ હું કહું તમને કહું કે ચાલીસ મેગાવાટની સૌર ઉર્જાનું ઉત્પાદન ઓલરેડી અયોધ્યામાં એનું પ્લાન્ટ લગાડીને સેંકડો એકરની જમીનમાં ચાલીસ મેગાવાટનું પ્લાન્ટ લાગ્યું છે અને એનટીપીસીના સહયોગથી અમે ઓલરેડી ઉત્પાદન કરવાનું શરૂ કરી દીધું છે. એટલું જ નહીં, અયોધ્યાની સડકો અને ગલીઓમાં લગભગ દસ કિલોમીટરથી વધારે, દસ પોઈન્ટ પચીસ કિલોમીટરની સ્ટ્રીટ લાઇટનો સૌર ઉર્જાથી સંચાલન થઈ રહ્યો છે. એટલું જ નહીં, ત્યાં સરયુ નદીમાં બોટ પણ સૌર ઉર્જાથી સંચાલિત થઈ રહી છે. અયોધ્યા નગરમાં જે વોટર એટીએમ્સ લગ્યા છે એ પણ સૌર ઉર્જાથી સંચાલિત થઈ રહ્યા છે. હજારો ઘરો ઉપર અને સેંકડો સરકારી બિલ્ડિંગો ઉપર રૂફટોપ સોલરની સ્થાપના થઈ ગઈ છે અને એનું પણ સંચાલન થઈ રહ્યા છે. અનેક ચોરાહા ઉપર, ચાર રસ્તા જેને કહો છો ગુજરાતીમાં, એના ઉપર સૌર ઉર્જાથી સંચાલિત પ્લાન્ટ પ્લાન્ટ સોલર પ્લાન્ટ કહીએ છીએ, સોલર ટ્રી કહીએ છીએ, એ પણ સંચાલિત. તો તમે અગર સાંજે કે સાંજ પડતા તમે જાઓ તો આખી જે લાઇટો, ચોરાસ, ચાર રસ્તાઓ અને ઘરો, એ મોટા ભાગના તમને જે વીજળી જોવા મળશે એ બધી સૌર ઉર્જાથી સંચાલિત થતી મળશે. અયોધ્યાની લગભગ દસ પ્રતિશતથી વધારે ઉર્જાની જે ખપત છે એ સૌર ઉર્જા ઉપર આધારિત થઈ ગઈ છે.
રામ મંદિર જે છે એ ક્યારે સૂર્ય ઉર્જાથી, સૂર્યવંશના ભગવાન જે છે એ ઝળહળિત થશે?
એ અમે ઓલરેડી મેં મેં કહ્યું ને કે દસ પર્સન્ટથી વધારે ઉર્જા અગર ખાલી મંદિરને આપવું હોય તો અત્યારની જે અમારી ઉર્જાની ઉત્પાદન છે એ પર્યાપ્ત મંદિર માટે છે, પણ આખા સિટીને અમે આપીએ છીએ, એમાં મંદિર માટે પણ આ રીતની વ્યવસ્થા અમે કરીએ છીએ અને ગ્રીડમાં એ વીજળી જાય છે. ગ્રીડ પછી કયા પ્રકારની વીજળી મંદિરને જાય છે એ એક ગૌણ વાત છે, પણ આખા મંદિરને પણ સંચાલિત કરી શકાય એટલી ઉર્જાનું ઉત્પાદન એકલા અયોધ્યામાં થઈ રહ્યું છે.
આભાર શર્મા સાહેબ. ચોક્કસ કહી શકાય કે હવે સૂર્ય વંશ જે રામ મંદિર છે એ પણ સૂર્ય ઉર્જાથી ઝળહળિત થશે, સંપૂર્ણ સૂર્ય ઉર્જાથી એ ઝળહળિત થશે એ પ્રકારનો પ્લાન ઉત્તર પ્રદેશ સરકારનો ગોઠવી દેવામાં આવ્યો છે. કેમેરામેન રમેશ ટોડિયા સાથે હિતલ પારેખ, ઝી મીડિયા, ગાંધીનગર.